હે રામ રામ. સ્પેશિયલ આની હાટો વિડીયો ઉતારવા આવ્યો રાજકોટથી અહીંયા છે. ગુડ મોર્નિંગ બધાને, બ્લોગરની દુનિયામાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો મારા કલેજા? મજામાં મજામાં જ હશો, મજામાં જ હોય. દિવાળીનો તહેવાર ગયો એટલે બધે મજામાં જ હશે, થાકી બાકી કમ્પ્લેટ મજામાં. અત્યારે આપણી પડી ગઈ મસ્ત મજાની સવાર અને જો નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. હવે જઈશું થોડાક આઘેરેક, આઘેરેક એટલે રાજકોટ બાજુ થોડું કામ છે એટલે રાજકોટ બાજુ જઈશું. આપણો ભાઈ અમને ગાડી લઈને આવે એની વાટે છે, ગાડી આવી જાય ને એટલે જાય પછી. અને જો હવાર હવારમાં ને આપણા હે ગામના શંકર ભગવાન, આપણે જો અહીંયા મંદિરે પોગી ગયા છે. પછી શંકર ભગવાનની બાજુમાં છે જો આ હે હનુમાન દાદા. તો મને કેમેરો ભાઈ આપણે સારો નથી એટલે બહુ દેખાતું નથી. કેમેરો સારો હોત ને તો મસ્તીનું બતાવે. પછી હવાર હવારમાં રસ્તામાં આવ્યું ને એટલે હને લઈ લીધું અત્યારે, નકર તો ન લે. અહીંયા બતાવો, હા ને મેન મંદિર છે આપણા ગામનું, મેન મથક કે ને એને. તો આ હે રામ ભગવાનનું મંદિર. જો અંદર તો હે ને ખોલશું તો નહીં, પણ આ દેખાય છે તો ઝૂમ થઈ ગયો એટલે લગભગ નહીં દેખાય. અને હે ને બા એકવાર દેખાડ્યું તું આગલા વ્લોગમાં, તો હું વિચારું કીધું અત્યારે આ રસ્તામાં આવ્યો એટલે નકર બતાવે તો નહીં. જો આવો હે ભાઈ, રાજકોટ આવીશું બે ભાઈઓ, થોડુંક કામ છે. પછી એક ભાઈના કારખાને હોતન જવાનું છે. હવે બહેન હોય ખુલ્લું હોય, ફોન કરીને પૂછ્યું તો નથી આપણે, પણ પૂછી લેવી અને હમણાં રિંગ મારશું. ત્યાં હોય ને કારખાને જવાનું, બધા વેપારી માણસને મળવા, મોટા વેપારી માણસને મળવા જવાનું છે. તો હવે તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આપણો ભાઈ હમણાં ગાડી લઈને આવે છે તો બેસીને જઈશું રાજકોટ બાજુ. ફાઇનલી ભાઈ ગાડી થઈ ગઈ તૈયાર, ચડી ગઈ રોડ માથે રાજસ્થાનથી. 10 20 10 20 ચાલે. આવડે. હાલો મળશું હવે રાજકોટ, રંગીલા રાજકોટમાં એન્ટર થઈ પછી.
ફાઇનલી ભાઈ કરી ગયા કારખાનાની અંદર. જો હવે કામ તો માણસ જમાઈ બેઠો. અરે કામ કરજો, સ્પેશિયલ તારી હાટું હે. આ કા ભાઈ હે, રામ રામ. સ્પેશિયલ આની હાટો વિડીયો ઉતારવા આવ્યો રાજકોટથી અહીંયા ઠેઠ. ના અને આ મઢુલી છે અમારી. આ જો આ કામ આના બે અથડા હે ને પીડા નવરા, એક જો અહીંયા છે અને એક અહીંયા છે. કોઈને કામ આવવું તો કીજો, ઉધડું કામ છે, ઉધડું કામ કરવાની મજા આવશે. જો આ હે ને પાઇપ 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 જ છે. જો અહીં બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલા, કાંઈ ઘટતું જ નથી ભાઈ. અને કામ કરવાના માણસો ઘટે, બીજું કાંઈ નથી ઘટતું. આ મારે શીખવું હોય તો, હે મારે શીખવું હોય તો ને જો આ હે બધા પાઇપ કટિંગ કરવાના. અને કામ આમાં જો ખૂટે એમ નથી, એટલા છે. જો આમાં એટલા પીડા છે, આ બાજુ બધી કટિંગ કરેલું ટોટલ કામ. કામ આ ભાઈ ધબધબાટી એવું. જો હને બાકી જો બહાર એટલો ખજાનો છે, અહીંયા છે અને જો આમાં છે. હમણાં જો ઓલા રૂમ કાઢું પાછો બહાર, બધી હેને ખજાનો જ છે બધી. જોવો અને આ ખૂણો ભીરો છે, આમાં આ ભીરો છે, ઓલો ખૂણો ભીરો છે, આ બધી માલા માલા જ છે. જો અને આ ત્રણ થડા ખાલી પીડ્યા. જો એક અહીંયા છે, એક આવડો આ છે, એક આવડો આ છે. હવે હે ને આપણે ભાઈનું કારખાનું જોવાનું હતું, જોઈ લીધું થોડુંક જેવું આવ્યું એવું. હવે હાલો આમ ક્યાંક કામ બામ દેવાઈ ગયું આપણે. હવે બહાર નીકળવી, કાં ઘર બાજુ જઈશું, કાં કાંક કરશું, બેમાંથી એક કામ તો થાય. હાલો ફાઇનલી ભાઈ રાજકોટ બાય બાય. હવે પાછા આવીશું ટાઈમ બેસે ને તો, નકર હે ટાઈમ તો આવા આવા આપણને કોઈ આવા નથી દેતું. રાજકોટ. ફાઇનલી હવે થઈ ગયા નવરા કામ બામ થઈને હવે જઈશું આપણે ઘર તરફ. હવે ઘરે જઈને જોઈએ હું કામકાજ છે કે હું નહીં, પછી જોઈ જાઉં ક્યાંક ફરવા. હવે વરસાદી વાતાવરણ થઈ ગયું છે એટલે હે ને ઘરે શું જવાય, હજુ કાંઈ ન કરે, આખી આખી વેલા હજી કાંઈ ન કરે. જો એ તારી હમણાં જો હમણાં ના દઈ નાખે તા કૂતરો તે તો એલા આબરૂ કાઢ નાખ્યો વ્લોગમાં બાકી. તો હાલો હવે ફાઇનલી જઈશું ઘર તરફ. હવે કાંઈ સંભળાતું છે નહીં તો હવે ત્યાં.
ફાઇનલી ભાઈ પોગી ગયા ઘરે રાજકોટથી રખડી વખડી કારખાનેથી જઈ ભાઈ. હવે જો આ ચાલુ કરી દીધું રમવાનું આપણે. અને જો આ આપણી વ્હાઈટ રાણી, બ્લેક રાણી નથી, વ્હાઈટ રાણી છે. વ્હાઈટને હે ને સર્વિસ કરવાની પણ વાર છે થોડી, બનાવવાની ઇન્ટેન્ટ મોડલ બનાવવાની, ઇન્ટેન્ટ મોડલ. તો હવે આ બોલ લઈ લીધો આપણે હાથમાં, હવે ક્રિકેટ રમશું ઘડીક વાર. જો ને આપણો બેટ્સમેન હે ઊભો છે, એને બોલિંગ નાખવાની છે આપણે. તો હાલો એક દડો નાખી કેવોક જાય છે, બરોબર. એક દડો ગયો ખાલી, મજા આવી ગઈ. હજે 5 દડા નાખવાના છે, કન્ટિન્યુ બના રહેજો. દડો માં ખોવાઈ ગયો એટલે કાઢવાઈ ગયો છે. અને હમણાં દડો આવી જાય. ટંપ નાખીને ગુડી ગયા હોત કાયદેસર. એક નખાઈ ગયો અને આ બીજો દડો નાખશે આપણે, બરોબર. ફાઇનલી બે બે થઈ ગયા છે. હવે તમને લાસ્ટ દડામાં બતાવું કેવું થાય છે. તો બે ત્રણ આપણા 6 દડા થઈ ગયા પૂરા. હવે આપણી વારી એ બેટિંગ કરવાની. એક બેટ દા પૂરી થઈ ગઈ, બીજી જી ખાઈ જાય ને દાદા એ નાસ્તો કરવાની એવી સરિયાદ છે. તો હાલો આ બેટ ઉપાડી લેવી આપણે અને હેને બેટિંગ કરી થોડીક, બરોબર. વાહ, દડો મસ્તી નતો બાકી જોવા. હા, બોલિંગ શીખે ને, બોલિંગ નથી આવડતી એટલે બોલિંગ શીખવાડું હું. બોલિંગ શીખી જાય ને પછી ક્રિકેટ રમવા લઈ. ફાઇનલી ભાઈ આપણું રમવાનું થઈ ગયું પૂરું હવે, અને મેચ થઈ ગયો ખતમ. હવે હે ને પપ્પા આવ્યા એટલે બધું હે ને પૂરું થઈ ગયું. કંઈક છે ઓલ બાજુ પણ દેખાતું નથી હું હે, ખડખડ ખડખડ થાય એટલે નક્કી કુછ હે, કુછ ખજાના, પૂરા ખજાના. શું થાય ખબર છે? પેલું પાણી આવે છે ને પુશ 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 થાય એટલે બીજું કાંઈ નથી. તો દડા રમી થઈ ગયા નવરા. હવે બહુ મજા આવી રમ્યા ઘણું. અને હને હજી રમવાનું હોતન છે. આમ હને કાંઈક થતું હતું પણ શું થાય નથી ખબર. લ્યો ને ભાઈ, હાલો રેડી કમ્પ્લેટ. આપણા કાકા હતા એ એમ કહે તું વ્લોગમાં લે મને, બીજું કાંઈ નહીં, એટલે લઈ લીધા એને હોતા. અને જો આ પાણી આવે ને એનું પૂછ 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 થતું, મને એમ કે સાપ આવ્યો, હું સાપ. તો ફાઇનલી મેચ થઈ ગયો કમ્પ્લીટ અને મજા આવી ગઈ રમવાની. ઓવર શીખી, બધું કમ્પ્લીટ થઈ ગયું. ગરમીના રેપ જેપ થઈ ગયા. હવે નાહી ધોઈ લેવી અને રાજકોટ ગયા ભાઈના કારખાને, રખડા બખડા મોજ કર્યું, આખો દિવસ એમ જ કાઢ્યો છે. તો હાલો બ્લોગને અંત આપશું, મળશું ફરીવાર એક નવા બ્લોગની અંદર. તમે લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને બાય બાય.